જેતપુરના થાણા ગાલોડમાં મોડી રાત્રે બનેલો હત્યાનો બનાવમાં પોલીસે આરોપીની અટકાયત કરી છે. પ્રાપ્ત વિગત અનુસાર જેતપુર તાલુકાના થાણાગાલોલ ગામે કૌટુંબિક ભાઈએ જ ભાઈની હત્યા કરી નાખી હતી. બનાવનું કારણ એવું હતું કે સવા વર્ષ પહેલા ગામમાં સમસ્ત કોળી સમાજ વેલનાથ મંદિરે માંડવો કરવાનું આયોજન કરેલું હતું, જેમાં માંડવાના ખર્ચ માટે એક કમિટી બનેલ હતી. ખર્ચનો વહીવટ તેનો ભાઈ રણજીત પાસે હોય અને અશોક આ માંડવામાં થયેલ ખર્ચ બાબતે અવારનવાર હિસાબ માંગતો હોય અને કહેતો હોય કે તું માતાજીના માંડવામાં થયેલ ફાળાના પૈસા ખાઈ ગયેલ છો. તે બાબતે અવારનવાર મૃતક રણજીત સાથે ઝઘડો કરતો હતો અને તે બાબતે ચર્ચા કરવા માટે બોલાવી તેનો સાથે ઝઘડો કરી રણજીતને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરતા પોલીસ ઘટના સ્થળ પર દોડી ગઈ હતી અને છરી અને બાઇક કબજે કરી આરોપી અશોક મકવાણાને સંકજામાં લઈ સઘન પૂછતાછ હાથ ધરી હતી.
અ, ગઈકાલ રાત્રે દસેક વાગ્યે જેતપુર તાલુકાના થાણા થાણાગાલોલ ગામે એક અ, હત્યાનો બનાવ બનવા પામેલ છે, જેમાં આરોપી અને અ, મરણ જનાર બંને અ, કાકા બાપાના ભાઈઓ થતા હોય અને જે આરોપી છે અશોક કરીને, એમણે અ, જે અ, મરણ જનાર રણજીત છે તેની પાસે વેલનાથ બાપુની જગ્યાના જે ફાળો ઉઘરાવેલો હતો તે બાબતે અ, બંનેને રકઝક થતા અને આ જ બાબતે એમને એકથી સવા વર્ષ પહેલાં પણ એક નાનો ડખો થઈ ગયો હતો, એવો પણ એક અમારા ઇન્વેસ્ટિગેશનમાં નીકળે છે. એ બાબતેનું મનદુખ રાખી અને બંને અ, સામસામે ઝપાઝપી કરેલી છે અને એમાં અ, મરણ જનાર છે તેમને પડખાના ભાગે એક છરીનો ઘા આપતા તેનું મરણ ગયેલ તે મરણ ગયેલ છે અને અ, આરોપી છે એમને પોલીસે હસ્તગત કરેલ છે. આરોપીનું નામ છે અ, અશોક વજુભાઈ મકવાણા અને મરણ જનાર છે રણજીતભાઈ અ, અને બંને અ, કાકા બાપાના ભાઈઓ છે. ગામમાં જે બનાવ બનેલ છે તે અ, થાણા કલોલ ગામથી જે મેલડી માતાનો જવાનો રસ્તો છે ત્યાં ગામમાં જ બનાવ બનેલ છે. ત્યાં બંને ભેગા થઈ જતા બંનેને માથાકૂટ થતા આ બનાવ બનવા પામેલ છે.